નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરમાં વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. એચઆઈવી એડ્સ સંબંધિત સૂત્રોચ્ચારો દ્વારા સામાન્ય જનસમુદાયમાં જાગૃતિનો પ્રયાસ કરવામાં આવ્યો. વિશ્વ એઇડ્સ દિવસ, વર્લ્ડ એઇડ્સ ડે નિમિત્તે ગાંધીનગર જિલ્લા ક્ષય કેન્દ્ર અને શહેરી ક્ષય કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે તેમજ સીએમ પટેલ અને ચૌધરી નર્સિંગ કોલેજ ગાંધીનગરની વિદ્યાર્થીનીઓની સક્રિય ભાગીદારીથી એચઆઈવી એડ્સ અંગે જાગૃતિ લાવવા માટે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં આશરે 250 જેટલા લોકો જોડાયા હતા. આ રેલી જિલ્લા અને શહેરી ટીબી એચઆઈવી અધિકારી આરએમઓ, ડીવાયએચ, એચઓડી માઇક્રોબાયોલોજી, ઇન્ચાર્જ શ્રી ICTC, nodal officer Shri ARTC તથા અન્ય આરોગ્યના અધિકારીઓની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપીને પ્રારંભ કરાયો હતો. આ જનજાગૃતિ રેલી જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ ગાંધીનગરથી પ્રસ્થાન કરી જનરલ ઓપીડી, સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ, પથિકા આશ્રમ સુધી યોજાઈ હતી. રેલી દરમિયાન વિદ્યાર્થીઓ અને આરોગ્ય સ્ટાફે એચઆઈવી એડ્સ સંબંધિત સૂત્રોચ્ચારો દ્વારા સામાન્ય જનસમુદાયમાં જાગૃતિ ફેલાવી હતી. જાગૃતિના હેતુસર રેલી દરમિયાન લોકો વચ્ચે આઈઈસી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. એચઆઈવી એઆઈડીએસ અંગેના મિથકો દૂર કરવા, સારવારની સુલભતા વિશે જાણકારી આપવા તથા સમયસર તપાસની મહત્તા જનસમુદાય સુધી પહોંચાડવાનો મુખ્ય ઉદ્દેશ હતો. આ તકે ઉપસ્થિત વિભાગના અધિકારીઓએ આવા કાર્યક્રમો દ્વારા સમાજમાં એચઆઈવી એડ્સ વિશે જાગૃતિ વધારવાનો સંદેશ આપ્યો હતો. ગાંધીનગર શહેરમાં આવેલા કેપિટલ રેલ્વે સ્ટેશનમાં પાર્કિંગના નિયમોના ધજાગરા જોવા મળ્યા. થોડા સમયથી ગાંધીનગર કેપિટલ રેલ્વે સ્ટેશનમાં વાહન પાર્કિંગના ચાર્જ લેવામાં આવે છે, જે સારી વાત છે અને વ્યવસ્થા માટે જરૂરી પણ છે. પરંતુ ગાંધીનગર કેપિટલ રેલ્વે સ્ટેશનમાં નો પાર્કિંગ એરિયામાં રિક્ષા ચાલકો પોતાની રિક્ષા પાર્ક કરી નિયમોના ઉલ્લંઘન કરી રહ્યા છે. જ્યારે આમ પાર્કિંગની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સ્ટેશન દ્વારા પાર્કિંગની સુવિધા આપવામાં આવે છે, જેનો કલાકો માટે ચાર્જ પણ લેવામાં આવે છે. જેની સામે રિક્ષા ચાલકો પોતાની રિક્ષા લઈને નો પાર્કિંગ હોવા છતાં ત્યાં જ ઊભા રહે છે. કયા કારણસર આ કરી રહ્યા છે સમજાતું નથી. આમ તો સામાન્ય માણસો પણ નો પાર્કિંગમાં 5 મિનિટ માટે પાર્ક કરે તો તેને દંડ ફટકારવામાં આવે છે, તેવા સાઇન બોર્ડ પણ મુકાયા છે. છતાં રિક્ષા ચાલક સરેઆમ નિયમ ભંગ કરી રહ્યા છે. આ રિક્ષા ચાલકોને જાણે કોઈનો ડર નથી. વિચારવું એ રહ્યું કે શું રિક્ષા ચાલકો આવી રીતે પાર્ક કરતા હશે તો તેમને દંડ ફટકારવામાં આવતો હશે કે કેમ?
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.